કન્યા રાશિવાળાઓ ઘણા સમય પછી જૂન જુલાઈમાં 5 ગ્રહોની મોટી હલચલ થવા જઈ રહી છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ બુધ, મંગળ, સૂર્ય પોતાનું પરિવર્તન કરી રહ્યા છે. મિત્રો, એવામાં શનિ જ્યારે પોતાની રાશિમાં વક્રી થાય છે તો તે મોટી હલચલ કંઈક વિશેષ પરિસ્થિતિઓના સંકેત આપે છે. અને આ 5 ગ્રહોની હલચલના આધારે હું આજે તમને જાણકારી આપવા જઈ રહ્યો છું કે જૂન અને જુલાઈ 12 રાશિઓમાંથી તમારી રાશિ એટલે કે કન્યા રાશિ માટે શું મોટું કરવા જઈ રહ્યા છે. મિત્રો, ઇતિહાસ સાક્ષી છે, જ્યારે જ્યારે પણ શનિ ગ્રહ વક્રી થયા છે તો તેમને પ્રકૃતિ લઈને મનુષ્યના જીવનમાં મોટા સકારાત્મક નકારાત્મક બદલાવ કર્યા છે. એવામાં 30 જૂને શનિ ગ્રહ પણ વક્રી થઈ જશે. મિત્રો, એટલા માટે તો હું કહી રહ્યો છું કે તમારું જીવન એક મોટા યુટર્ન તરફ આગળ વધી રહ્યું છે. એટલા માટે આ વિડીયો તમારે માત્ર જોવાનો નથી પણ ધ્યાનથી સમજવાનો છે અને સાંભળવાનો છે. મિત્રો, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો જાણીએ કે કન્યા રાશિ વાળાઓ માટે જૂન જુલાઈ કેવી મોટી ખુશખબરી લઈને આવી રહ્યો છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રના મુજબ જૂન મહિનામાં ગ્રહોના પરિવર્તનને લીધે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવવાની પૂરી સંભાવનાઓ છે. જુલાઈ મહિનામાં પણ તમને આવકના નવા સ્ત્રોત પ્રાપ્ત થવાથી, ઇન્કમમાં વધારો થવાથી, તમારા બેંક બેલેન્સમાં સુધારો થવાથી, તમારા કરિયરની દ્રષ્ટિકોણથી સકારાત્મક બદલાવ થવાના પૂર્ણ યોગો નિર્મિત થઈ ગયા છે અને આ તમે અનુભવ પણ કરશો. જો તમે સ્વાસ્થ્યને લઈને પરેશાન હતા તો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. જો તમે પાછલા ઘણા સમયથી યશ, સન્માન, પ્રતિષ્ઠા, કીર્તિમાં વધારો કરવાના પ્રયાસ કરી રહ્યા હતા તો ત્યાં તમને સફળતા મળશે. તમે કોઈ નાના શહેરમાં કે નાના ગામમાં અથવા નાના વિસ્તારમાં નિવાસ કરી રહ્યા છો અને જિંદગી માટે, ભૌતિક સુખ માટે તમે બહાર આવવા ઈચ્છતા હતા તો નિશ્ચિત રૂપથી જૂન મહિનો તમારા જીવન માટે મહત્વપૂર્ણ મહિનો સાબિત થશે. મિત્રો, જૂન મહિનામાં શુક્ર ધન અને ભાગ્યના સ્વામી થઈને કર્મના ભાવમાં બિરાજમાન છે, જે તમને સારા અને મોટા નિર્ણયોમાં લાભ આપશે. એવામાં જે લોકો જોબથી વંચિત છે એની સાથે નોકરી રહેલા જાતકોને પણ કોઈ સારી ઓફર મળી શકે છે. ભાગ્યનો પૂરો સાથ હોવાને લીધે તમને મલ્ટીનેશનલ કંપનીમાં પણ કામ પ્રાપ્ત થઈ શકે છે. મોટી ઇન્ડસ્ટ્રીમાં, પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં પણ તમારું ચયન થઈ શકે છે અને એ એટલા માટે પણ સંભવ થશે કારણ કે સૂર્ય શુક્રની સાથે બિરાજમાન છે. અને તમે બધા જાણો છો કે સૂર્ય નોકરીના દાતા છે, સરકારમાં પદ આપે છે. જે રાજ્ય સરકાર અથવા તો કેન્દ્ર સરકારના કર્મચારી બનવા માંગે છે તેમની પણ આશા અને અપેક્ષાઓને સૂર્ય પૂર્ણ કરે છે.
તેની સાથે સાથે આવી સ્થિતિમાં સૂર્ય તમારી વર્તમાન નોકરીમાં પણ વૃદ્ધિ કરાવે છે. તે ચાહે પૈસામાં વેતનના વૃદ્ધિના રૂપમાં હોય અથવા તો તમારા માન સન્માનના વૃદ્ધિના રૂપમાં હોય, સૂર્ય તમને લાભ આપે છે. મિત્રો, જૂનમાં ચાર મોટા ગ્રહોના ગોચર અને શનિની ઊંધી ચાલ બિઝનેસ કરી રહ્યા લોકોને લાભ આવશે. જે પોતાના પરિવાર માટે, પોતાના ભવિષ્ય માટે પ્રોપર્ટી ખરીદવા ઈચ્છતા હતા તેમણે પ્રોપર્ટી ખરીદવાનો અવસર મળશે. તેની સાથે સાથે જુલાઈ મહિનામાં સૂર્યનું પરિવર્તન થશે તો તે તમારા બિઝનેસમાં નવી ડીલ કરાવી શકે છે. ખાસ કરીને જેમનું આયાત નિર્યાતના ક્ષેત્રથી સંબંધ છે, જે ભારતના ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી સંબંધ રાખે છે, તે જૂન જુલાઈમાં માલામાલ થઈ શકે છે. જો તમારો કોઈ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે ત્યાં પણ કાર્યમાં એકદમથી વૃદ્ધિ થાય છે. અગર તમારા પૈસા સરકાર પાસે ફસાયેલા હતા તો ત્યાંથી પણ પાછા પ્રાપ્ત થાય છે. તેની સાથે સાથે તમને ભાગીદારીમાં સારા એવા કામ કરવાનો એક મોકો પણ મળી જાય છે, અવસર મળે છે. મિત્રો, જે રીતના બુધ અને શુક્રની યુતિથી લક્ષ્મીનારાયણનો યોગ બની રહ્યો છે તે જોતા હું અવશ્ય કહી શકું છું કે તમે કર્જમાંથી મુક્તિના પ્રયાસ કરશો તો સફળતા મળશે. તમારી કંપનીમાં ઘડીએ ઘડીએ નુકસાન થઈ રહ્યું હતું તો તમે એ નુકસાનથી બચી શકશો. તમારી કંપનીમાં પાછળથી તમને નુકસાન કરવાની કોઈ કોશિશ કરી રહ્યા હતા તો તેમની યોજનાઓ પણ સફળ નહીં થાય. અને આ બધામાં સૌથી મોટો લાભ એ લોકોને થશે જે ઠંડા પ્રદેશોમાં નિવાસ કરી રહ્યા છે, ચાહે તે અમેરિકા હોય, કેનેડા હોય, ઓસ્ટ્રેલિયા હોય અથવા તો આપણા ભારતના એવા પ્રદેશોમાં રહેતા હોય જ્યાં ઠંડી વધુ છે, તો તમે માનીને ચાલી શકો છો કે તમારી કિસ્મત ચમકવાની છે, બદલવાની છે. કન્યા રાશિવાળાઓ, જો તમે વ્યાપાર શરૂ કરી દીધો છે પરંતુ ગ્રાહક નથી મળી રહ્યા તો ગ્રાહકોની હવે ભીડ લાગશે. તમારા પરિવારજનોનો સહયોગ મળશે. તમારા પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. ધાર્મિક કાર્યોમાં પણ તમને રસ લાગવા લાગશે, એટલે તમે રુચિ કેળવવા લાગશો. મિત્રો, જૂન અને જુલાઈ મહિના બે છે, પરંતુ તે તમને ત્રણ રીતના લાભ દેશે. પહેલો લાભ, આ મહિનામાં મુશ્કેલ પ્રોજેક્ટને ધ્યાનથી પૂર્ણ કરવાની તમારી ક્ષમતાને જોઈને તમને નેતૃત્વના અવસર મળી શકે છે. બીજો લાભ પ્રેમ અને પારિવારિક દૃષ્ટિકોણથી થશે. આ બે મહિનામાં તમારું આકર્ષણ એકદમથી ચમકી ઉઠશે, જે તમારા પ્રશંસકોને આકર્ષિત કરશે. અને હજી સુધી તમે જો સિંગલ છો તો તમારી કોઈ ખાસ જગ્યાએ કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે અને એ દોસ્તી આગળ જતા વિવાહનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. તમે જિંદગીનો એક મોટો નિર્ણય લઈ શકો છો. મિત્રો, એકંદરે જો તમારી કુંડળીમાં કોઈ દોષ નહીં હોય તો જૂન અને જુલાઈ તમારા માટે સંતુષ્ટિ અને મહત્વપૂર્ણ લાભના અવસરો લઈને આવશે. તેની સાથે સાથે તમને નિયમિત રૂપથી વ્યાયામ કરવાની પણ સલાહ આપવામાં આવે છે, કારણ કે કસરત કરવાથી તમારી ઉર્જાનું સ્તર વધે છે. ધ્યાન યોગ જેવી માઇન્ડફુલ એક્ટિવિટી પણ તમે કરી શકો છો. આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.